બાજુમાં જવા દેજે, જવા દેજે. લે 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 લે. ફોન મૂકી દે, ફોન મૂકી દે, ફોન મૂક, ફોન મૂક. તો જય શ્રી રામ, જય માતાજી, કેમ છો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આજનો વિડીયો કંઈક તડાકે ભડાકે જોરદાર થવાનો છે. આજે આપણે છે ને વીડિયો જામનગરને તો બહુ મજા આવવાની છે વિડીયોમાં. અને આપણે છે ને અત્યારે આ મારા ભાઈબંધ છે ને, મેં કીધું તું મેસેજ કર, એમ કહેજે કે હું જામનગરમાં રહું છું, તને મળવા માંગુ છું. તો એ બધી વાત થઈ ગઈ છે આપણે. તો અત્યારે છે ને ડાયરેક્ટ આપણે એને ફોન કરી અને જોઈ કે કઈ રીતેનું કહે છે, અત્યારે મળવા આવે છે કે નહીં. જો મળવા નહીં આવે ને તો આપણો પ્લેન થઈ જાય ફ્લોપ. ને અત્યારે આપણે આઈ ટ્વેન્ટી ગાડી લઈને આવી ગયા છીએ. તો એના વિડીયો તમને બહુ મજા આવવાની છે. તો વિડીયો કરી લે સ્ટાર્ટ ને પહેલાં કરી કોલ કે કઈ બાજુ છે ને શું છે, બરોબર. ફોન કરી એ વાત કરી થોડીક વાર પહેલાં એની યારે કે ભાઈ મારે મળવું છે નહીં, તો એને ફોન કર, નંબર ના લીક થઈ જાય. આમ ઉપર રાખ ફોન થોડો, હા એમ કરો.
હાલો.
હલો,
હા, કોણ?
થ્રી ઇડિયટ્સ બોલો.
હા, બોલો ને.
આપણે મળવાની વાત થઈ હતી ઇન્સ્ટાગ્રામમાં, આપણે વાત કરી હતી, તમને યાદ હોય તો.
હા હા, હમણાં મેસેજ આવ્યો તો ઈ જ ને?
હા, તો તમે ફ્રી છો?
હા, બોલો ને, શું હતું?
તો આપણે મળી.
હા, તમે કઈ બાજુ રહ્યો?
હું રહું અત્યારે ડિગેમ સર્કલ.
દિગ્જમ સર્કલ. હા, તો ગ્રીન સિટી આવી શકો અત્યારે?
હા, એટલે જ ને, તમે ફ્રી હોય તો આવી જાઓ.
હા, તો હું ફ્રી જ છું, બાર વાગ્યા સુધી આવો, એવું હોય તો મળી લે.
તો હાલો, હમણાં તમને ફોન કરું ત્યાં આવીને.
હા, ભલે ભલે, વાંધો ના, હાલો.
એ
તો વાત થઈ ગઈ છે એની ફાઇનલી અત્યારે ફ્રી છે. તો આપણે પહેલા જાય ગ્રીન સિટી, ત્યાં જઈને એને ફોન કરી ભાઈ કઈ બાજુ જોઈએ, એ ક્યાંક ઊભો હોય ત્યાંથી એને ઉપાડી લેવાનો છે. તો આપણે જાય પહેલા ગ્રીન સિટી, બરોબર. એ જ્યાં ઊભો હોય ને એને ફોન કરશે ગ્રીન સિટી આવ્યા કઈ બાજુ આવી, એ બધું તમને આગળ કઈ. હાલો તો જાય પહેલા ગ્રીન સિટી. તો અત્યારે આપણે જીજેફા ફેશન પાસે છે ને થોડીક આગળ જ ગ્રીન સિટી છે, તો આપણે એને ફોન કરી ક્યાં છે. કરતો ભાઈ ફોન. લોકેશન.
હાલો, ક્યાં પહોંચ્યા ભાઈ?
હા, જીજે ઝીરો ફાઈવ ફેશન પાસે ઊભો તો તમે કઈ બાજુ છો?
કઈ જગ્યાએ?
જીજે ઝીરો ફાઈવ નથી અહીંયા આપણે રોડ ઉપર?
જીજો ઝીરો ફાઈવ, હા.
હા, ત્યાં ઊભો તમે.
હા, એનાથી આગળ આવેલા, આગળ ઈ સાધના કોલોની છે.
હા,
આગળ આવશે એટલે ગ્રીન સિટી આવશે.
ગ્રીન.
ત્યાં રજવાડી ગોલા કરીને છે. હા, ત્યાં ખૂણા ઉપર ઊભો છું, આવો.
હા હા, હાલો આવ્યા.
હાલો તો વાત થઈ ગઈ છે ને, ગોલા ભાઈ ઊભો છે બરોબર. તો ડાયરેક્ટ જઈને એને ઉપાડી એટલે આગળ જઈને આપણે માસ બાસ ને એવું બધું પહેરી લઈએ. હાલો તો અત્યારે આપણે છે ને ગ્રીન સિટી પહોંચી ગયા છે ને એને ફોન કરી કે કઈ બાજુ ઊભા છે એમ. એને કહેજે ગ્રીન સિટી પહોંચી ગયા ભાઈ, તમે ક્યાં ઊભા છો?
હલો,
હા, હું ગ્રીન સિટી પહોંચી ગયો છું. તમે કઈ બાજુ ઊભા છો?
આપડા જે રજવાડું છે ને, રજવાડી ગોલા, હા, એની ત્યાં બહાર જ ઊભો છું રોડ ઉપર, આવો.
રજવાડી ગોલા. હા હા હા, કેવા કલરના કપડાં પહેર્યા તમે?
ચડ્ડી ટી શર્ટ પહેર્યા છે ભાઈ.
ઓકે હાલો.
હવે આ.
ઓલો ચડ્ડી ટી શર્ટ પહેરીને આવી જાય છે, ઉપાડવાનો છે કાયદેસર. હાલો ભાઈ જવા દ્યો. હવે આગળ જ ઊભો છે, હમણાં તમને દેખાડું કઈ બાજુ ઊભો છે. ચડ્ડી ટી શર્ટ પહેર્યા છે ને ગોતવાનો છે, મળી જાય એટલે ગયો છે યાર. હાલો જવા દ્યો ભાઈ. અત્યારે સેટઅપ કરી જાય, મોબાઈલ ને બધું અહીં રાખ દે ને ખબર ના પડે એમ, બરોબર? પછી ડાયરેક્ટ ઉપાડી જ લેવાના છે. જો ફોન રેડી થઈ ગયો છે. એ લોકો છે ને અહીં ઊભા છે ચડો પહેરીને, હમણાં દેખાણા હતા. આ એરિયા
વેગેનાની પાછળ ઊભો છે, ચડો ટી શર્ટ પહેરીને.
જો, આ એરિયો ચડો ટી શર્ટ પહેરીને.
ધીરે ધીરે લા ધીરે લા.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. પકડજે, પકડ, ધમા લે ફોન પકડ, ફોન ફોન પકડ, ફોન પકડ.
પકડજે, ધમા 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 ધમા.
આવે એટલે લઈ જ લેવાનો.
હું ઉતરો શું કરું કે એના અંદર?
ના ના, તું બેઠો છે, તું બેઠો છે, હું એક જ કાઢું છું. જા દે, જા દે, બાજુમાં જા દે, બાજુમાં જા દેજે, જા દેજે. લે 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 જા દેજે.
ઓય ઓય
લે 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 જા જા દે, જા દે, જા દે, જા દે, જા દે, જા દે, જા દે.
ઓય ઓય મોજ જાય જાનુ બનો. ઓય મોક મોક
પકડ પકડ,
બંધ થા, બંધ થા, બેહી જા, ફોન મૂકી દે, ફોન મૂક, ફોન મૂકી દે, ફોન મૂકી દે, ફોન મૂક, ફોન મૂક, ફોન મૂકી દે, ફોન બંધ કર.
મૂકી દે ફોન.
બેઠો ને બાંધી દે. ફોન મૂક, ફોન થઈ ગયા. ગાડીઓ ના દો, બેહી જા, બેહી જા, બેહી જા, કીધું ને, બેહી જા, બટકા માર, મૂકી દે.
એ હવે બટકા માર.
અને લઈ લેજો, અહીંયા લઈ લેજો બધા.
લે હવે દે, દે સીધી.
મોક કરે, મોક, બેહી જા.
હવે કર. હા તે જા કીધું ને.
બંધ કર ભાઈ,
અરે લે દે.
મોક મુકાય કોણ જો
બંધ કર, નહીં મુકાય. રાખી દે, અહીંયા મૂકી દે. ઓ ભાઈ, અરે અરે ભાઈ, અરે ભાઈ, અરે બ્રેક કરતા.
માર મારે ને મારે
ઓ ભાઈ, અરે અરે ભાઈ, અરે બ્રેક કરતા
પ્રેન્ક ની ક્યાં
અરે ભાઈ, બ્રેક કરતા હતા.
ઓલા બધા આવ્યા, ઓલા બધા આવ્યા, ઓલા બધા આવ્યા.
તો આપણે પ્રેન્ક કરતા હતા ને, આપણી ઉપર પ્રેન્ક થઈ ગયો જોરદાર ને પ્રેન્ક થઈ ગયો અનસક્સેસફુલ, સુપડા સાફ થઈ ગયો. ઓલા કાકા ખરેખર બહુ અઘરી નોટ હતા, કહી દે
ગરમી ચડાવી
ઈ તો હજી નાયકા નથી કટ.
નાખશી નહીં. એકસો એક ને ફોન કર, પોલીસ ને ફોન કરી કે પ્રેન્ક કરવાની જગ્યા છે. મેં કીધું કાકા થોડુંક આમ કઈ આમ સમજાવ્યા કાકાને
ભાઈ સમજાવ્યા એને કે યુટ્યુબ માં આવી રીતે આમ નાખવાનું છે.
કે અહીંયા આવું ના કરે ને તમે ઘેર યોજો ક્યાં પોલીસ.
ભલે તું ભાઈ બન રહ્યો, કાંઈ પણ લાયકું બાઈક હોત ને તો તારા તારા ટુકડા હજી સાફ કરી નાખત હું.
બાકી તમને
ભાઈને ભાઈને એમ કીધું ને મોબાઈલ દેખાડો તો ભાઈની પાર્ટી.
ના, એમાં ગારું આવતી હતી ને એટલે મેં મોબાઈલ ના દેખાડ. મેં કીધું ભાઈ તારી ચેનલ દેખાડ દે.
બાકી તમને ખબર હોય એકસો એક એટલે શું, તો તમે કહેજો,
બાકી તમને ખબર
તમે કોમેન્ટ કરી દેજો.
તો તમે કહેજો કયા નંબર કંટ્રોલ.
બાકી બાકી તમને ખબર છે કે બાવા હિન્દી વ્લોગ આવે જ છે, તમે જોતા રહેજો.
ભાઈને પ્રમોશન થઈ ગયું.
સબસ્ક્રાઇબ કરજો.
અને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર, બ્લોગ નહીં વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.